હેલો મિત્રો, સ્વાગત છે આપનું Mini Dwarka PipavavDhamમાં. બધા મિત્રોને જય સિયારામ. બધા અત્યારે ટ્રેનમાં બનાવે છે મિની વ્લોગ, તો મને પણ એમ થયું કે હું પણ એક મિની વ્લોગ બનાવી લઉં. અને ચાલો આપણે જઈએ ભૂરખિયા દાદાના દર્શન માટે. અત્યારે હું છું ભૂરખિયા. તો હાલો અમે પણ નીકળી ચૂક્યા છીએ ભૂરખિયા જવા માટે. રસ્તામાં ભૂરખિયાનો બોર્ડ આવી ગયો છે અને ગામની ગલીઓમાંથી નીકળ્યા છીએ અને આ સામું દેખાય છે ભૂરખિયા દાદાનું મંદિર. અને સિયાન તો મારી વાટે જ ઊભા છે ત્યાં. આ રહી સિયા. ચાલો તો ભૂરખિયા દાદાના દર્શન કરી લેવી. જય ભૂરખિયા. મંદિરની અંદર આવતા સિયાબેન કહે છે કે મારી આંગળી પકડો તો હું અંદર આવું. તો સિયાબેનની આંગળી પકડીને અમે આવ્યા છીએ દર્શન કરવા. સીધા હવે અંદર જઈએ છીએ ભૂરખિયા દાદાના દર્શન કરવા માટે. સિયાબેન પણ હાલવા માંડ્યા છે અને હમણાં જ હવે દર્શન કરી લઈએ અમે. મંદિરની અંદર જતા સિયાબેન રામ દરબારની અંદર ગળી ગયા છીએ. દર્શન બહારથી કરવાના હોય તો એ બેન અંદર ગળી ગયા છે. હવે ત્યાં દર્શન કરીને હવે સીધા જ આવી ગયા છે સિયાબેન ભૂરખિયા દાદાના દર્શન કરવા માટે. તો આપણે પણ બધા કરી લઈએ ભૂરખિયા દાદાના દર્શન. જય ભૂરખિયા દાદા. દાદા પગે લાગી લે, પગે લાગી લે, પગે લાગી લે. તો બધેથી દર્શન કરીને હવે આપણે જઈએ છીએ ઘરે પાછા. અને સિયાબેન બધાને ટાટા કહી દેશે હમણાં. સિયાબેન ટાટા કહી દો. તો તમને અમારો આ મિની વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભૂરખિયા દાદા.